પર ગંભીર આરોપ લગાવ્યા, કહ્યું મોદી માત્ર ટ્રમ્પ જ નહીં, અદાણી અને અંબાણીથી પણ ડરે છે. છપ્પન ઇંચની છાતીવાળા છે ડરપોક. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેના આરએસએસ પર બેનની માંગ પર ભડક્યા યોગ ગુરુ બાબા રામદેવ, કહ્યું પહેલા પીએમ મોદી અને અમિત શાહને હરાવીને બતાવો, પછી ટિપ્પણી કરો. બિહારના આરામાં પીએમ મોદીનો જંજાવતી પ્રચાર, આરજેડી અને કોંગ્રેસ પર તાક્યો નિશાન, કહ્યું આરજેડી બિહારમાં જંગલરાજ અને તુષ્ટિકરણ લાવ્યું, જ્યારે કોંગ્રેસે શીખોનો નરસંહાર કર્યો. ઇસ્લામિક આતંકવાદ પર ભડક્યા અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ, નાઇજીરિયાને આપી ધમકી, કહ્યું અમારી બંદૂક ગરજવા માટે તૈયાર છે. કુદરતી આપત્તિની અણધારી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે, ટૂંક સમયમાં રાહત પેકેજ જાહેર કરશે સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર, આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઘટશે વરસાદનું જોર, દરિયાકાંઠે પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવવાની આગાહી. બોટાદના ગઢડામાં કમોસમી વરસાદથી મગફળીના પાકને ભારે નુકસાન, પાક ધિરાણ માફ કરવા ખેડૂતોની માંગણી. ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતોને સહાય માટે પૂરજોશમાં કામ, તંત્રએ પાક નુકસાનીનું સ્થળ પર જઈ મૂલ્યાંકન કર્યું. દ્વારકાના ભાણવડમાં દેવું વધી જતા ખેડૂતે આપઘાત કર્યો, બેંકના હપ્તાના ટેન્શનમાં ખેડૂતે જીવન ટૂંકાવ્યું, પરિવારમાં શોકનો માહોલ. વડોદરાના વાઘોડિયામાં કમોસમી વરસાદથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો, નુકસાનીનો સર્વે કરવા આવેલી તંત્રની ટીમને ગ્રામજનોએ અટકાવી, ઓફલાઈન સર્વે કરવા લોકોની માંગ. સુરેન્દ્રનગરમાં ઢાંકી વલભીપુર નર્મદા કેનાલ તૂટવાની તૈયારીમાં, ગાબડું હશે તો ખેતરમાં લાખો લીટર પાણી ફરી વળવાની ભીતિ. અમદાવાદના કૃષ્ણનગરમાં નિવૃત્ત આર્મીમેને એક વ્યક્તિ પર હુમલો કર્યો, પિસ્તોલથી હુમલો કરતા વ્યક્તિને ઈજા, સીસીટીવીના આધારે પોલીસની તપાસ. ધ્રાંગધ્રાના ગોપાલગઢમાં પિતાએ ઠપકો આપતા દીકરાનો આપઘાત, દીકરાને લાગી આવતા વાડીમાં જઈ ઝેરી દવા પી લેતા મૃત્યુ. જેતપુર ઓવરબ્રિજ પર દારૂનો વિડીયો બનાવનાર યુવકને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું, દારૂની બોટલ અને ગ્લાસની સાથે દારૂ પીતો હોવાનો વિડીયો વાયરલ કર્યો. ખેડાના મૌદામાં ખેતરમાં ચોરી કરતી ગેંગનો આતંક, શખ્સોએ ખેતરમાંથી પંદર લોખંડના જાપાની ચોરી કરી. દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ગેંગના બે શખ્સને ઝડપ્યા, સાત ભાવનગરની ઘરફોડ ચોરી અને દાહોદની પાંચ ઘરફોડનો ભેદ ઉકેલાયો. અમદાવાદના અસલાલીમાં વેપારી પાસેથી લૂંટના સીસીટીવી સામે આવ્યા, બેગ લઈ ફરાર થતો આરોપી સીસીટીવીમાં કેદ, આરોપી ડ્રાઈવર દશરથ બારોટની ધરપકડ. ગીર સોમનાથના સરખડી ગામમાં ખેડૂતના મકાનમાં સિંહના આટાફેરા, ખેડૂતે મોબાઈલ કેમેરામાં કેદ કર્યો સિંહનો વિડીયો.